કે દુરાચારીમાં દુરાચારી માણસ પણ જો અનન્ય ભાવથી મારું ભજન કરે, અનન્ય ભાવથી મારા શરણે આવે, તો એ સાધુ સમાન જ છે અર્જુન. કે મનમાં જે ઈચ્છા હોય, મનમાં જે એક ધ્યેય નક્કી કર્યો હોય, એ ટાર્ગેટ નક્કી કર્યો હોય, એ પૂરો ન થાય એટલે ભલભલા લોકો આ આ પગલું ભરી બેસે છે, આત્મહત્યાનું પગલું ભરી બેસે છે. મંદીનો થોડોક આછો પાતળો સમય ચાલે છે તો કેટલાક વેપારીઓના એવા સમાચાર આવે, ખેડૂતોના સમાચારો આવતા હોય. દસમા બારમાની બોર્ડની પરીક્ષામાં બાળકો હોય, જ્યારે રિઝલ્ટ આવે ને ત્યારે સરકાર ખાસ કરીને, પોલીસ ખાસ કરીને એની અંદર એને સૂચનાઓ મળે કે ધ્યાન રાખજો આજુબાજુ. દસમા બારમાનું રિઝલ્ટ જે દિવસે હોય એ દિવસે ખાસ સૂચનાઓ આપવામાં આવે પોલીસને એના હેડક્વાર્ટરમાંથી કે આજે રિઝલ્ટ આઉટ થવાનું છે, એટલે એવી કોઈ પણ શંકાસ્પદ ઘટનાઓ દેખાય તો એકદમ તૈયાર રહેવાનું. આપણા બધાના માનસ, આપણે જે ઈચ્છા એક નક્કી કર્યું છે મનમાં, એક ધ્યેય નક્કી કર્યું છે અને એ ધ્યેય પૂરું ન થાય એટલે આપણે સીધે સીધું આ પગલું બેસી. અને દરેકના જીવનમાં એવો હતાશાનો, એવો હારનો, એવા ડિપ્રેશનનો સમય અચૂક આવે છે કે જ્યારે એ માણસને એક વખત મનમાં એવો વિચાર આવી જાય કે હું આ પગલું ભરી લઉં. ઘરમાં બહેનોને પણ પરિવારમાં કંઈક બોલાચાલી થઈ ગઈ હોય તો એવા પણ અમુક કિસ્સાઓ સમાજની અંદર હોય કે જરાક અમથી વસ્તુઓમાં આટલું માઠું લગાવી દે અને આવા પગલાઓ ભરી બેસે. જીવનમાં આપણે જન્મ લીધો છે, અહીંયા સંસારમાં આવ્યા છીએ તો બધું આપણા પ્રમાણે થશે એવી ગેરંટી સાથે ભગવાને આપણને અહીંયા મોકલ્યા નહોતા. આપણને જન્મ સાથે ભગવાને કોઈ ગેરંટી વોરંટી સાથે આપણને અહીંયા સર્ટિફિકેટ સાથે જન્મ નહોતો આપ્યો કે તું જન્મ લેશ ને બેટા તો તું તારા જીવનમાં બધું તને જેમ મેળ પડશે, તને જેમ માફક આવશે એમ જ બધું તારી સાથે થશે, એવી ગેરંટી પરમાત્માએ આપી નથી. પણ હા, ઈ સમયે પણ જો તું તારા મનમાં હિંમત રાખીશ તો અર્જુનનું ગાડું જેમ મેં હાંક્યું તું એમ તારા જીવનનું ગાડું હું હાંકી દઈશ. પણ એ સમયે હિંમત તારે રાખવાની, ગાંડીવ તારે ઉપાડવાનું. તારા વતી કામ ઈ હું નહીં કરું, ગાંડીવ હું નહીં ઉપાડું, યુદ્ધ હું નહીં કરું, જીવનનું યુદ્ધ તો તારે જ કરવાનું છે. પણ જો તું હિંમત રાખીશ તો હું તારું ગાડું હંકારીશ. અને જીવનમાં જ્યાં જ્યાં પછડાટ આવે, જીવનમાં જ્યાં જ્યાં પીછેહટ થાય, જીવનમાં જ્યાં જ્યાં હાર મળે, ઈ દરેક વખતે સામે જે જીત્યો છે ઈ સાચા અર્થમાં વિજેતા નથી કહેવાતો. મહાભારતની અંદર એક પ્રસંગ છે. વિજેતાઓ જીવન જીવનમાં તમને બધે જીત મળે એનું કોઈ મૂલ્ય નથી. આ પ્રસંગ મહાભારતનો એક સરસ મજાનો છે, મને યાદ આવ્યો. જ્યારે ચક્રવ્યૂહ મહાભારતની અંદર રચાવાનું છે એ દિવસે કુરુવંશની ત્રીજી પેઢીનું સંતાન અભિમન્યુ, કથા સૌ જાણો છો કે અભિમન્યુ યુદ્ધે ચડવાનો છે, કથા સૌ જાણે. આ બાજુ પિતામહ ભીષ્મ ભલે વિરોધી પક્ષના છે પણ પિતામહ છે ને, અને એના આશીર્વાદ લેવા જાય છે યુદ્ધ કરવા પહેલા. અને પિતામહ કહે છે વિજયી ભવ, કારણ કે પેઢીનું ત્રીજું ચોથું સંતાન છે. નાનું બાળક જો યુદ્ધ કરવા જતું હોય તો દાદા એને આશીર્વાદ આપે, ભલે વિરોધમાં હોય પણ આશીર્વાદ આપે. આ બાજુ પોતાના પક્ષમાં, પાંડવોના પક્ષમાં યુધિષ્ઠિર, અર્જુન, ભીમ, આ બધાયના આશીર્વાદ લે અને પછી છેલ્લે પોતાના મામા કૃષ્ણના આશીર્વાદ લેવા જાય અને કૃષ્ણ ભગવાન એને આશીર્વાદ આપે છે યશસ્વી ભવ. બધાએ આશીર્વાદ આપ્યા વિજયી ભવ. કૌરવ પક્ષના અમુક વડીલો હતા એને પણ વિજયી ભવ, પાંડવોએ વિજયી ભવ આશીર્વાદ આપ્યા, પણ મામા કૃષ્ણ છે ઈ પોતાના ભાણેજને આશીર્વાદ આપે છે યશસ્વી ભવ. દીકરો આશીર્વાદ લઈને યુદ્ધે ચડી ગયો અને દ્રૌપદીજી જોતા હતા, અને દ્રૌપદી તો કૃષ્ણના પ્રિય સખા, એની સખી છે, બેસ્ટ ફ્રેન્ડ છે. પછી અભિમન્યુ જ્યારે ચાલ્યા જાય છે પછી દ્રૌપદી કૃષ્ણને પૂછે છે કે સખા, બધાએ આશીર્વાદ આપ્યા વિજયી ભવ, તે કેમ ન કીધું વિજયી ભવ, તે કેમ એમ કીધું યશસ્વી ભવ? અને ત્યારે કૃષ્ણ ભગવાનના મહાભારતની અંદર શબ્દો છે કે યુદ્ધનું શું છે? યુદ્ધમાં હાર જીતથી કાંઈ નક્કી ન થાય. યુદ્ધમાં તો ઘણી વખત નાલાયક અને નકામા લોકો જીતી જાય, એમાં શું? યુદ્ધમાં, રાજકારણની અંદર, આ તે જીવન યુદ્ધમાં બધે ઘણી વખત નકામા અને નાલાયક લોકો પણ જીતી જાય, જીતથી શું થાય? કૃષ્ણ ભગવાન દ્રૌપદીને કહે છે યુદ્ધમાં જીત અને હારનું કોઈ મહત્વ નથી, પણ આ મહાભારતનું યુદ્ધ જ્યારે હજારો વર્ષો સુધી યાદ કરાશે અને જ્યારે જ્યારે યાદ કરાશે ત્યારે મારો ભાંજો અભિમન્યુ એને દુનિયામાં સૌથી વધુ યશ મળશે મહાભારતના યુદ્ધની અંદર, કે એક અભિમન્યુ યોદ્ધા થયો. આખા યુદ્ધમાં સૌથી વધુ જો કોઈને યશ મળ્યો હોય તો એક હારેલા અભિમન્યુને મળ્યો છે. તો જીવનમાં એવા તબક્કાઓ આવે, હતાશાના, ડિપ્રેશનના, એવા માનસિક જ્યારે આપણે પીડાનો અનુભવ થતો હોય અને મન જ્યારે ઉગ્ર તાપમાં તપતું હોય ને, ત્યારે આવી અને હરિના સાનિધ્યમાં કે આવા ગ્રંથોનું સાનિધ્ય શરણ કરજો. તમારા તપતા મનને શાતા આપવાનું, ઠંડક આપવાનું કામ આ હરિની કથાઓ કરે છે. મનના તાપને હરે છે, મોટું ઢાઢસ, મોટું આશ્વાસન આપે છે.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।